નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર વરસાદી ઝાપટાથી ખેડૂતોને રાહત, મોદી સરકારની સામાન્ય માણસોને ભેટ, 2026માં વાવાઝોડા અંગે આગાહી, ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તાની તારીખ, ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો, 90% ખેડૂતોના ખાતામાં સહાયના પૈસા જમા થયા છે. આ સાથે મિત્રો ભાગીને લગ્ન કરનારના મોટા ફેરફાર, આજથી મિત્રો ચાર મોટા ફેરફારોની અંદર નવા નિયમો. વર્ષ 2026થી ગેસ સિલિન્ડર મોંઘા થયા છે, ખેડૂતોને મળશે મિત્રો 10 લાખ રૂપિયા સુધીની લોન, ખેડૂત દેવા માફી અંગે અને લોન માફી અંગેના સૌથી મોટા સમાચાર. ઉત્તરાયણ મોંઘી થશે, સોલાર પંપ લગાવવા સબસિડી અને ખેડૂતોને એક સાથે બબ્બે ગેસ સિલિન્ડર પણ મફત મળશે, સરકારી બસની નવી સુવિધા, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, ખેડૂત આંદોલન 12 જાન્યુઆરીના રોજ થવાનું છે, લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે, દર મહિને 15,000 રૂપિયા સહાય જમા, ખેડૂતોની આવકમાં વધારો થશે અને ખેડૂતોને મળશે 25,000 રૂપિયા. બેંક ખાતા ધારકો ખાસ ધ્યાન રાખજો, જનધન ખાતું, રેશનકાર્ડ, બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ, પાન કાર્ડના સૌથી મોટા સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. અને આ સાથે મિત્રો ખેડૂતોના સૌથી મોટા સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલની અંદર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો હવે વરસાદી ઝાપટાથી ખેડૂતોને રાહત મળી છે. વર્ષ 2026ની શરૂઆત થતાં જ ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સાબિત થઈ ગયું છે, કારણ કે રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે અચાનક જ હવામાનની અંદર મોટો પલટો આવ્યો હતો, માવઠાનું સંકટ ઊભું થયું હતું. જ્યારે મિત્રો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના નવસારીના મરોલી અને સુરતના હજીરા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. 2 દિવસ પહેલાં મિત્રો ગુજરાત રાજ્યનું વાતાવરણ સાવ પલટાણું હતું, પરંતુ હવે ધીમે ધીમે ફરી વખત ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણની અંદર સુધારો થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ઘણા બધા એવા વિસ્તારોની અંદર ગુજરાતના ઉત્તર ભાગ છે, સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદી છાંટા પણ જોવા મળ્યા હતા અને રવિ પાકના પકવતા ખેડૂતોમાં દોડધામ પણ મચી ગઈ હતી. પરંતુ હવે વરસાદની નવી આગાહી સામે આવી છે કે હવે કોઈપણ પ્રકારના ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની પલટો છે એ જોવા નહીં મળે. હવે મિત્રો સામાન્ય ઠંડી છે એ જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકારે સામાન્ય માણસોને ભેટ આપી છે, જેમાં મોદી સરકાર દ્વારા 2026ની બ્લુ પ્રિન્ટ પ્રમાણે 7 મોટી જાહેરાતો અને પ્રોજેક્ટ જે સામાન્ય માણસોને આપવામાં આવી શકે છે. મોટી રાહત જેમાં મિત્રો બુલેટ ટ્રેન, જેમાં મુંબઈ અમદાવાદ રૂટ ઉપર દેશની પ્રથમ બુલેટ ટ્રેન ઓગસ્ટ 2026 સુધીમાં શરૂ થવાની સંભાવના છે. બીજું છે મેટ્રો વિતરણ. તો મિત્રો મેટ્રો વિસ્તરણમાં ભારત 2026 સુધીમાં તેના નેટવર્કમાં 300 કિલોમીટરથી વધુ નવી મેટ્રો અને પ્રાદેશિક રેલ લાઇનના ઉમેરવા થવા જઈ રહ્યું છે. આ સાથે 1 જાન્યુઆરીથી જે નવા નિયમો ફેરફાર થયા છે એમાં ઘર માટે ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવા માટેની જે રીત છે એ બદલાઈ જશે, જેમાં સરકારે ટીવી, રેફ્રિજરેટર, એલપીજી ગેસ ચૂલા અને કુલિંગ ટાવર પર ઉર્જા કાર્યક્ષમતાવાળી સ્ટાર રેટિંગ ફરજિયાત કરી દીધી છે. હવે દરેક ઉપકરણો ઉપર વીજળીના વપરાશની માહિતી સ્પષ્ટપણે દેખાશે, જેનાથી ગ્રાહકને વીજળીનું બિલ ભરવામાં અને વીજળીનું બિલ બચાવવામાં મદદ મળશે. આ પહેલાં આ નિયમ માત્ર એસી અને વોશિંગ મશીન જેવા પસંદીદા ઉપકરણો પર જ લાગુ હતું, પરંતુ હવે સામાન્ય જે તમામ જીવન જરૂરી ઉપકરણો છે એની અંદર આ રેટિંગ છે એ લગાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2026માં વાવાઝોડા અંગે અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 2026માં જે છે એ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેને તેનો પ્રભાવ વધારે ગણવામાં આવી રહ્યો છે. આ સમયે વૈશ્વિક સ્તરે આગ, અકસ્માત ઘટના બનવાની શક્યતા વધારે છે, જેમ કે દેશ દુનિયામાં વાવાઝોડાની સમસ્યામાં વધારો થઈ શકે છે તેઓ માને છે. 2026માં મીન રાશિના શનિનો પ્રભાવ એવું હોય છે કે કેટલાય દેશો પૂર અને પ્રકૃતિની આપત્તિનો થવાના સંકેતો દર્શાવે છે, જેના કારણે હવે વાવાઝોડાના પણ નવા છે એ સમાચાર આપણને મળતા રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉત્તરાયણ પછી 2000નો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થાય તે માટેની તારીખ આપવામાં આવી શકે છે. મિત્રો, નવા વર્ષ ઉપર ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની રાહ જોઈને બેઠેલા ખેડૂતો માટે જે 2026ના આગામી મહિનામાં સરકાર દ્વારા તેમના ખાતામાં ટ્રાન્સફર થવાની અપેક્ષા રાખવામાં આવી છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરી નથી કે ખેડૂતોના બેંક ખાતાની અંદર 22મો હપ્તો કઈ તારીખે જમા થશે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે કે ઉત્તરાયણ પછી ફેબ્રુઆરી મહિનો અથવા તો માર્ચ મહિનાની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો ગયો. મિત્રો, ચાલુ વર્ષે લગભગ 5 મહિના લાંબુ ચોમાસું રહ્યું, એ બાદ હવે ફરી એક વખત કમોસમી વરસાદ ખેડૂતોની મુશ્કેલી વધારવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાત રાજ્યમાં ઘણા બધા વિસ્તારોની અંદર એકાએક વાતાવરણની અંદર પલટો આવતા ગુજરાતના બાગાયતી પાકો ઉપર કમોસમી વરસાદનો કહેર વર્તાણો છે. નવસારી જિલ્લામાં મોરોળી, વસમા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. બાગાયતી પાકોમાં મોર આવવા અને ફળ બેસવાની જે મહત્ત્વની મોસમ છે એ દરમિયાન માવઠું પડતા ખેડૂતો માટે પરિસ્થિતિ ચિંતાજનક બની ગઈ છે. ખાસ કરીને કેસર કેરી કે પછી કેરીના કોઈ પણ સિઝન આવતી હોય ત્યારે કેરીની જે સિઝનમાં અગાઉથી મોર જે પાકતા હોય છે એ મોરની અંદર પણ અત્યારે છે નુકસાન થતું જોવા મળ્યું છે અને કેરીના મોરને પણ પાકને પણ મોટા પાયે નુકસાન થવાની ભીતિ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના 90% ખેડૂતોના ખાતામાં સહાય છે જમા કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અધ્યક્ષતામાં મળેલી જે કેબિનેટની બેઠક હતી એ બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ખેડૂતોને મળેલી સહાયની વિગતો જાહેર કરી.
જ્યારે ભારે વરસાદને કારણે પાકને થયેલા જે નુકસાન હતા એ બદલ સરકારે બે અલગ અલગ ઐતિહાસિક પેકેજ જાહેર કર્યા હતા, જેમાં સરકારના ડેટા મુજબ અત્યાર સુધીમાં 30 લાખથી વધુ ખેડૂતોના કુલ 8,710 કરોડ રૂપિયાનો ઓનલાઈન બિલો છે જનરેટ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી પ્રક્રિયા પૂર્ણ કરીને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના મારફતે 29.30 એટલે કે 29 લાખ જેટલા ખેડૂતોના બેંક ખાતાની અંદર સીધા જ 8,516 કરોડ રૂપિયા છે એ જમા કરી દેવામાં આવ્યા છે. હજી પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે પાક નુકસાનીનું સર્વે થઈ ગયું, ફોર્મ ભરાઈ ગયું, તેમ છતાં પણ પાક નુકસાનીના પૈસા છે અમને મળ્યા નથી. તો એવા ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો તમારા બેંક ખાતાની અંદર પાક નુકસાનીના પૈસા નથી મળ્યા તો હવે તમે છે એ સરકાર તરફથી જે પીએફએમએસની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં પણ તમારું બેંકનું સ્ટેટમેન્ટ ચેક કરી શકો છો, સ્ટેટસ ચેક કરી શકો છો કે આ પૈસા જે છે એ કયા કારણોસર અટકાઈ ગયા છે, તો એ તમે ઓનલાઈન ચેક કરી શકો છો. જો મિત્રો તમને આ પ્રોસેસ ન આવડતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને એ અંગેની માહિતી મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભાગીને લગ્ન કરવા માટેના ફેરફારોની અંદર નિયમો બદલાઈ ગયા. ગુજરાત કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ જણાવ્યું છે કે સરકાર ભાગીને થતા લગ્નોના કાયદામાં ફેરફાર કરવા ગંભીરતાથી વિચાર કરી રહી છે. નવા પ્રસ્તાવ મુજબ લગ્ન નોંધણી માટે ક્લાસ 2ના અધિકારીની મંજૂરી લેવી પડશે. માતા પિતાને 30 દિવસની નોટિસ આપવી ફરજિયાત બની છે અને કાયદા મંત્રી અને નાયબ મુખ્યમંત્રી હાલ આ જટિલ સામાજિક મુદ્દાની કાયદાકીય સમીક્ષા છે એ કરી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અને લોન માફી ઉપર આશા રાખીને બેઠા છે. જેમાં મિત્રો તમને સમાચાર જણાવી દે તો pak vima yojana છે એ ફસલ વીમા યોજના હજી પણ અમલમાં મૂકવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં પાક વીમા યોજનાના પૈસા છે જમા નથી થયા. જ્યારે મિત્રો ઝારખંડ અને તેલંગાણામાં ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોનો માફ થવા બાદ ગુજરાતના ખેડૂતો પણ રાહત મેળવવા માટેની આશા રાખીને બેઠા છે. 2026ના બજેટ ઉપર દરેક ખેડૂતોની આશા છે. ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે 2026ના ખેડૂતોમાં બજેટમાં ખેડૂતોના માટે સરકાર દ્વારા છે એ નવા નિયમો બનાવવામાં આવે, નવા નિર્ણયો લેવામાં આવે, જેમાં બજેટમાં સરકાર ખેડૂતોના દેવા માફ કરવાની પણ જાહેરાત કરી શકે. મોટાભાગના ખેડૂતોને કાયદો અને ફાયદો આ બંને વસ્તુનો છે જરૂર પડતી હોય છે, પરંતુ ગુજરાતમાં સરેરાશ દરેક ખેડૂત દીઠ 56,000 રૂપિયાનું દેવું બને છે. જો સરકાર 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો રાજ્યના 90% ખેડૂતો છે એ દેવામાંથી મુક્ત થઈ જાય. જોકે સરકારે હજુ સુધી કોઈ પણ સત્તાવાર નિવેદન આપ્યું નથી. અત્યારે જે માહિતી મળી રહી છે દરેક માહિતી આપણને મિત્રો સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઉત્તરાયણ મકર સંક્રાંતિ આ વર્ષે મોંઘી થશે.
હવે ઉત્તરાયણને 10 દિવસની વાર છે, તો મિત્રો પતંગો રસિયાઓ માટે પણ સૌથી મોટા સમાચાર આવી ગયા છે, જેમાં પતંગના ભાવ 40%ના વધારા સાથે છે આ વર્ષે માર્કેટમાં આવ્યા છે. એટલે કે આ વર્ષે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ ઉપર પતંગ ચગાવવી છે મોંઘી સાબિત થશે, જેમાં 40%નો ભાવ વધારો, પતંગના કાચા માલનો ભાવમાં 40% જેટલો વધારો થયો છે. વધેલો ખર્ચ છે કાગળની કિંમતમાં 900 રૂપિયાથી વધી અને 1100 રૂપિયા થઈ ગયો. વાંસની લાકડીઓ અને પતંગની દોરીઓના ભાવમાં પણ વધારો થતો જોવા મળ્યો છે. ગ્રાહકોને અંદાજે 40%થી વધુ ભાવ છે એ ચૂકવવો પડી શકે છે અને આ પ્રકારે અત્યારે મોંઘવારી છે વધતી જોવા મળી રહી છે. અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર થવો અને જેને કારણે વાતાવરણ છે એ બદલાતું જોવા મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર પંપ લગાવવા માટે સબસિડી મળશે. ખેડૂતો માટે સૌથી મોટું દુઃખ એ હોય છે કે મહેનત તો પોતાની હોય છે, પણ ખેતરમાં પાણીની વ્યવસ્થા ક્યારે લાઇટની અછત તો ક્યારેક મોંઘા ડીઝલના કારણે અટવાઈ જાય છે. એક તરફ વધતા ખર્ચ અને બીજી તરફ ઓછા પાક, આ બધું જોઈને ઘણીવાર મનમાં આવે છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે? તો એના માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર તરફથી છે સોલાર પંપ ઉપર સબસિડી આપવાની શરૂઆત કરી છે. ખેડૂતોના સપના સાકાર કરવામાં આવશે. માત્ર 10% ખર્ચ કરવાનો અને 90% સુધીની સબસિડી તમે મેળવી શકો છો. તમારા ખેતરની અંદર સોલાર પંપ સેટ લગાવવા માટે તમને સબસિડી મળવાપાત્ર રહેશે, જેમાં સોલાર પંપ સબસિડી 2025ની યોજના છે. આ વાતનો સાચો જવાબ એ છે કે તમે સબસિડી લેવા જાઓ છો તો એમાં મિત્રો માત્ર 10%નું જ તમારે રોકાણ કરવાનું રહેશે. બાકીના જે 90% છે સબસિડી રૂપાંતરિત ખેડૂતોને મળવાપાત્ર રહેશે અને ખેડૂતો માટે પણ નવી શરૂઆત છે એ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એક સાથે બે ગેસ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત તમને ખ્યાલ હશે કે આ યોજના હેઠળ શરૂ કરવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં મફત ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મહિલાઓ માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. 2019ની સાલમાં મોદી સરકાર જ્યારે પણ બીજી વખત પોતાના વડાપ્રધાન તરીકે પદ ધારણ કર્યું ત્યારે મિત્રો આ યોજના બહાર પાડવામાં આવી, એટલે કે મફત ગેસ કનેક્શન યોજના પીએમ ઉજ્જવલા યોજના હેઠળ છે એ આ વખતે ત્રીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે. હવે ત્રીજા તબક્કાની અંદર મિત્રો મહિલાઓને છે એ મફતમાં ગેસ કનેક્શન આપવા માટેની જે યોજના છે એમાં કનેક્શનના ફોર્મ પણ ફ્રીમાં છે. ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન આપવામાં આવશે. આખું કનેક્શન છે જેમાં ચૂલો અને પ્રથમ સિલિન્ડર મળશે. તેમજ દરેક ગેસ સિલિન્ડર ઉપર એટલે કે જે રિફિલ આપણે ગેસનો બાટલો કહીએ છીએ એ ત્યાં જ્યારે પણ તમારે બુક કરાવવો હોય ત્યારે તમે બુક કરાવશો એટલે સીધી 300 રૂપિયાની સબસિડી બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. અને સરકારે પણ દેશભરમાં 25 લાખ નવા ગેસ જોડાણ છે આપવાની તૈયારી કરી દીધી છે, જેમાં તમારે આ યોજના અંતર્ગત કનેક્શન લેવું હોય, રજિસ્ટ્રેશન કરાવવું હોય કે પછી ફોર્મ ભરવું હોય તો એના માટે તમારે મિત્રો આધાર કાર્ડ, રેશનકાર્ડ અને બેંક ખાતુંની જે પાસબુક આવે છે એ પાસબુક તમારે ત્યાં આપવી પડશે. એટલે નવું ફોર્મ ભરતી વખતે આટલી બાબતોનું ધ્યાન રાખવું પડશે અને વહેલી તકે જે પણ લોકોને પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરવું છે એમને વહેલી તકે છે એ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઓનલાઈન અથવા ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ રાખવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારી બસની નવી સુવિધા છે સામે આવી છે. એસટી બસ નિગમ દ્વારા, એટલે કે જીએસઆરટીસી ગુજરાત સરકારી બસ લિમિટેડ દ્વારા જે છે એ નવી સુવિધા એસટી નિગમની એક્સપ્રેસ જે બસ છે એમાં મુસાફરી કરતા મુસાફરોને હવે વધુ સુવિધા મળે તે માટેની બહાર પાડવામાં આવ્યું. આ સાથે એસટી નિગમ દ્વારા એક્સપ્રેસ બસ માટે ઓન ડિમાન્ડ પેકેટ ફૂડ અને ફૂડ ઓન બસ જે સેવા છે પૂરી પાડવા માટે એજન્સીની નિમણૂક કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જેમાં નવીન પ્રોજેક્ટને હાલ પૂરતા પ્રાયોગિક ધોરણે ફક્ત અમદાવાદ સિટી માટે જ એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટથી અલગ અલગ એજન્સીઓ પાસેથી ઓનલાઈન માંગ છે એ ભાવ માંગવામાં આવી રહ્યા છે. એક્સપ્રેસ બસોમાં પણ સંચાલિત રૂટમાં પેસેન્જરોની ચાલુ બસ છે એમાં ઓન બસ ફૂડ છે એ આપવામાં આવશે, એટલે પેકેજ ફૂડ છે એ મળી રહે તેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો તમારી પાસે મિત્રો રેશનકાર્ડ છે, જે રેશનકાર્ડ પાન કાર્ડની જેવું જ બનાવવું છે તો તમારે રેશન કાર્ડને અપડેટ કરાવવું પડશે. હવે રેશનકાર્ડ જો તમારી પાસે હોય તો એ તૂટી જાય, ક્યારેક ફાટી જાય, ક્યારેક વળી જાય, તો આવી ઘણી બધી જે છે એ કમ્પ્લેનો આવતાની સાથે રેશન કાર્ડને ફરી રીએપ્લાય કરવા માટે અથવા તો જે રેશન કાર્ડની પ્રિન્ટ છે એને પણ ફરી વખત બનાવવા માટે, કાર્ડ ટૂંકમાં છે એ બનાવવા માટે તમારે કચેરીએ ધક્કા ખાવા પડતા હોય છે. એટલે કે તાલુકા સેવા સદન પાસે જવું પડતું હોય, વીસીએ ઓપરેટર અથવા તો જે ત્યાંનો ઓફિસર હોય એમની પાસે જઈ અને રેશન કાર્ડ માટેની જે લાઈન હોય તેની અંદર તમારે છે એ ઊભું રહેવું પડતું હોય. એટલે કે તમારો સમય પણ કિંમતી હોય છે, સમય પણ બગાડો છો, પૈસા પણ બગાડો, પરંતુ તમારું રેશનકાર્ડ છે એ બનતાની સાથે જ તમે ફરી વખત છે એ નવા અપડેટમાં જોડાઈ જાઓ છો. હવે મિત્રો, સરકાર તરફથી પીવીસી કાર્ડ છે એ બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે. શું તમારે રેશનકાર્ડ જૂનું થઈ ગયું છે, પલળી ગયું છે, ફાટી ગયું છે, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ડિજિટલ ઇન્ડિયાના યુગમાં હવે તમે તમારા જૂના કાગળના રેશન કાર્ડને પીવીસીની અંદર રૂપાંતરિત કરાવી શકો છો. જેમાં મિત્રો આ તમારે છે કોઈ પણ જગ્યાએ કચેરીએ જવાની જરૂર નથી, માત્ર એક મોબાઈલ એપ્લિકેશનથી મદદથી તમે આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો અને તમારું રેશનકાર્ડ છે એને તમે અપડેટ કરાવી શકો છો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત આંદોલનના મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની આગેવાની અવગણનાથી નારાજ કિસાનો હવે 12 જાન્યુઆરીએ ગાંધીનગર પહોંચશે. રાજ્યભરમાં ખેડૂતોમાં વધી રહેલી અસંતોષની લાગણીને સરકાર સુધી પહોંચાડવા માટે ભારતીય કિસાન સંઘે મહત્વપૂર્ણ પગલું લીધું છે, જેમાં સંઘ દ્વારા આગામી 12 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે ખેડૂતોના વિશાળ એકત્રીકરણની જાહેરાત કરવામાં આવી. સાથે ભારતીય કિસાન સંઘના મહામંત્રી RK પટેલે પણ જણાવ્યું હતું કે આ આંદોલન કોઈ વ્યક્તિગત વિરોધ માટે નથી. આંદોલનની અંદર ખેડૂતોની જે છે એ માંગ પૂરી કરવામાં આવે. આમ પહેલાં મિત્રો જોઈએ તો નવેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર ખેડૂત આંદોલનને લઈને એક ચીમકી ચાલી રહી હતી, પરંતુ તેના અંત આવ્યો ત્યાર પછી ફરી વખત આ બાબતે ચર્ચા થવા મળી. એટલે ગુજરાત રાજ્યની અંદર હવે ખેડૂતો છે પોતાના જે તે નિર્ણયો હશે એ સમક્ષ કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ ગૃહને રાખી અને કરાવી શકે છે, અથવા ખેડૂતોના હિતમાં જે નિર્ણય લેવામાં આવશે દરેક લોકોના પ્રશ્નો છે એમને અને દરેક લોકોની જે મજબૂરી છે એમને સાંભળીને સરકાર દ્વારા પણ એ પ્રકારનો નિર્ણય છે લેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે, જેમાં સહકારી બેંકોમાંથી ખેડૂતોએ જે લીધેલી 3,64,000 ગુજરાતના જે ખેડૂતો છે એ દેવાદાર કરોડોની કૃષિ લોન કેન્દ્ર સરકારે લોકસભામાં આપી માહિતી, જેમાં 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% સુધીની લોન વધારે છે એ આ વર્ષે એટલે કે 2025ના વર્ષની અંદર લીધી છે. આજથી લગભગ 3થી 4 વર્ષ પહેલાં એટલે ગુજરાત રાજ્યની અંદર જ્યારે કોરોના મહામારી હતી ત્યારથી ખેડૂતો કે પછી જે પણ મધ્યમ વર્ગના લોકો છે, ગરીબ પરિવારો છે એ મિત્રો લોન લેવાના રવાડે છે ચડ્યા. એટલે ખેડૂતો હોય કે પછી મધ્યમ વર્ગના લોકો હોય કે ગરીબ પરિવાર હોય, દરેક વ્યક્તિ છે એ પોતાના જીવન જરૂરી આગળ વધારવા અથવા તો જીવન ગુજરાત રાજ્યની અંદર છે એ વસાવવા માટે લોનનો ઉપયોગ કરે છે. હવે એમાંથી માહિતી મળી રહી છે કે 3 વર્ષની તુલનામાં ખેડૂતોએ 37% સુધીની લોન વધારે લીધી છે. એમાં પણ વર્ષ 2023-24 માટેની જે કૃષિ લોન છે એ કૃષિ લોન પણ મેળવવા માટે ખૂબ પ્રોસેસ કરવી પડે. કૃષિ લોન અંતર્ગત તમે જ્યારે પણ બેંકની અંદર જાઓ ત્યારે તમારી પાસેથી જે આધાર પુરાવા તરીકે છે એ જમીનની નકલ માંગવામાં આવે. એટલે ગુજરાત રાજ્યની અંદર જે પણ નકશા હોય એ નકશાના માધ્યમથી જ આ નક્કી થાય કે ગુજરાત ઉપર કેટલા દિવસ સુધીની વાતાવરણની પરિસ્થિતિ છે, એટલે કે કઈ રીતના તો ગુજરાત રાજ્યની અંદર કેટલા દિવસ સુધી છે એ અહીંયા તમે જોઈ શકો છો. એ પ્રમાણે વેઇટિંગમાં રહેવું પડે. તો સૌપ્રથમ આપણે જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે મોસ્ટ ઓફલી છે 7થી 8 જણા ગણવામાં આવશે. તો આ બે 7થી 8 જણા વ્યક્તિગત હોય તો એમાં અત્યારે જે વાતાવરણ છે બદલાતું જોવા મળ્યું છે, એના કારણે જ મિત્રો ખેડૂતોને પણ અત્યારે જે માવઠાની અસર છે, માવઠાની અસરની અંદર ખેડૂતોને જે રવિ પાકની સિઝન છે એની અંદર ભારે નુકસાન ન થાય એ માટેની ખેડૂતો અત્યારે ચિંતા કરી રહ્યા છે. તો આ વિષય ઉપર એટલે આ ટોપિક ઉપર તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દર મહિને મળશે 15,000 રૂપિયા, જેમાં યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર તરફથી ઇન્ટર્નશીપ યોજના બહાર પાડવામાં આવી છે. જેમાં કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. યોજનાનું નામ છે રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના એટલે કે ELI યોજના. એટલે કે આ યોજના અંતર્ગત રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના છે, જે અંતર્ગત ખાસ કરીને એમની જે પહેલી નોકરી એટલે કે જે પણ અધિકારીની પહેલી નોકરી આ નિયમ પ્રમાણે લાગે તો એમને પહેલી નોકરીનો પગાર અને પ્લસ બે વખત છે એ જે પણ પગાર આપવામાં આવ્યો હોય એ પ્રકારનો પગારનો ઉમેરો કરી અને બે વખત આપવામાં આવશે. આ બાબતની અત્યારે છે દર મહિને 15,000 રૂપિયા ઇન્ટર્નશીપ પણ આપવામાં આવશે. તો આ પ્રકારની માહિતી અત્યારે શેર કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની આવકનો વધારો થયો છે કે ઘટાડો? તો હાલ પૂરતી ગુજરાત રાજ્યની અંદર ખેડૂતો જે છે એ માવઠાના લીધે અત્યારે ગુજરાતથી ખૂબ ઉપર આગળ આવી શકતા નથી. બાકી ગુજરાતના નીચેના જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર મોસ્ટ ઓફલી દરેક લોકો છે એ વ્યવસ્થિત અને દરેક જે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે ખેડૂતોની, તેમાં દક્ષિણ અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે ખેડૂતો છે એ લગભગ અત્યારે વાતાવરણની અંદર છે એ નુકસાનીનો વારો કરી શકે અથવા તો જે ઓછી નીચાણવાળા વિસ્તારો એટલે કે જે ડુંગરાળ પ્રદેશ, મીડિયમ રેન્જનો ડુંગરાળ પ્રદેશ કે જેની અંદર ઘણી ઓછી જે છે એ માટીનો સર્પ હોવો જોઈએ કે જેની અંદર મિત્રો વિકરાળ જે માટી છે એ માટીની અસર પણ આપણે ઓછી પ્રમાણે હોવી જોઈએ. તો આ પ્રકારની માહિતી પણ આપણે જણાવી દઈએ. તો ગુજરાત રાજ્યની અંદર કેટલા વિસ્તારની અંદર, તો એમાં જોઈએ તો મિત્રો સૌરાષ્ટ્ર ઝોનની અંદર નજીક પડતા જે વિસ્તારો, જેની અંદર સૌરાષ્ટ્રની નજીકની પડતા જે વિસ્તારો છે એ દરેક વિસ્તારોની અંદર વાતાવરણ પણ અત્યારે સૂકું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે ખેડૂતોની આવકની અંદર પણ વધારો થતો જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળશે 25,000 રૂપિયા ભેટ. ગુજરાતના ખેડૂતોને એક ખેતી કામ કરવા માટે ખૂબ જ ઉપયોગી કામ છે, જેનો શુભ આશય છે સાધન સહાય સ્વરૂપ યોજના, જેમાં સાધન સહાય યોજના અંતર્ગત આ મફત યોજના છે. આ મારફતે પણ ગુજરાતના ખેડૂતો સનેડો, મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની લાઇન છે એમાં લાગે છે. કુલ કિંમતનું ટ્રેક્ટર જોઈએ તો કુલ કિંમતની ટ્રેક્ટરની જે કિંમત આવે છે એ પણ ઘણા બધા ખેતીના જે ઓજારો હોય છે એ પ્રકારની સમક્ષ આવતી હોય, એટલે કે લગભગ 3થી 4 લાખ રૂપિયા સુધી કે 5 લાખ રૂપિયા સુધી ટ્રેક્ટરની કિંમત પડતી હોય. તો એ બાબતે ટ્રેક્ટરની આરે ખાલી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરેક દરેક સિમ્બોલ જોવે કે જેની અંદર ખેડવાનું પણ હોય, લાટવાનું પણ હોય અને આ પ્રકારે માહિતી છે એ ઉપરથી ગુજરાત તરફથી આવતી જોવા મળી શકે. તો હવે તમને જણાવી દઈએ કે ખેડૂતોને પણ 25,000 રૂપિયાની જે કીટ મળશે તો એ કીટના કેટલા ભાગ પડશે, તો કઈ રીતના છે એ ખેડૂતો લાભ લઈ શકે, તો એ દરેક માહિતી છે આપણે વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેવું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બેંક ખાતાને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં આરબીઆઈ નવા વર્ષના પહેલાથી મહિનામાં બેંક રજાઓની જે યાદી છે એની જાહેરાતો અત્યારે ગુજરાત તરફ આગળ વધી ગઈ છે. જાન્યુઆરી મહિનાની જાહેરાતો જે માટે અનેક વિવિધ કારણોસર આ 16 રજાઓની જે જાહેરાતો છે એ પ્રમાણે સમજાવશે, જેમાં 1 જાન્યુઆરી 2025માં બેંક ગુજરાત રાજ્યની અંદર પણ આ પ્રકારની છે એ માહિતી મળી રહી છે કે બેંક ખાતાઓ છે એ હવે બંધ થઈ રહ્યા છે અને નવા બેંક ખાતા પણ ખોલી આપવામાં નહીં આવે.